નરેન્દ્ર મોદી વિચાર મંચ અને તેજ આઈ સેન્ટર દ્વારા આવતીકાલે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કલ્પતરુ ફ્લેટ વિભાગ બે, નારણપુરા, અમદાવાદ ખાતે સવારે આઠ ત્રીસથી બાર કલાક દરમિયાન નરેન્દ્ર મોદી વિચાર મંચના ગુજરાત પ્રદેશ મંત્રી શ્રી પંકજભાઈ પિતળિયા અને અમદાવાદ જિલ્લા પ્રભારી શ્રી વિપુલભાઈ પટેલના સહયોગથી આ કેમ્પ યોજવામાં આવશે. સ્પર્શ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા વટવા ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવશે, જેમાં અનેક પ્રકારના રોગોનું મફતમાં નિદાન કરી આપવામાં આવશે, ત્યારે દરેક ઓપરેશન રાહત દરે કરી આપવામાં આવશે. આ કેમ્પનો લાભ લેવા સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર સંપર્ક કરી રજિસ્ટ્રેશન કરાવી શકાશે. હાલ આઈપીએલની મેચો ચાલી રહી છે, ત્યારે મોટેરા સ્ટેડિયમ પાસેના બંગલામાં ઓનલાઈન સટ્ટો રમાડતા ત્રણ બુકીને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી લીધા છે, જેમાં પોલીસે બાતમીના આધારે મોટેરા રોડ પર આવેલ ચંદ્રમણી બંગલોમાં રહેતા દિલીપ નચકાનીના ઘરે દરોડો પાડ્યો હતો, જેમાં આરોપી બુકીઓને બહારથી બોલાવી ક્રિકેટ સટ્ટાનું રેકેટ ચલાવતો હોવાનું બહાર આવ્યું છે. સમગ્ર મામલે પોલીસે સટ્ટો રમાડવાની વ્યવસ્થા કરનાર વ્યક્તિ સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.